એકવીસ જાન્યુઆરીએ વલસાડ તિથલ બીચ ઉપર એકાવન હજાર એકસો એક દીપ પ્રગટાવવામાં આવશે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે, ત્યારે સમગ્ર દેશમાં હિન્દુ સંગઠનો દ્વારા અલગ અલગ રીતે ઉજવણીના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે વલસાડમાં પણ હિન્દુ સેવા સંસ્થા વલસાડ દ્વારા તમામ હિન્દુ સંગઠનોને સાથે લઈ તિથલ દરિયા કિનારે એકાવન હજાર એકસો એક દીવડા પ્રગટાવીને અને મહાઆરતીનો કાર્યક્રમ કરવામાં આવશે. સંગઠન દ્વારા એકવીસ જાન્યુઆરીએ સવારે પારનેરા પારડી ખાતે સંકટમોચન હનુમાન મંદિર પર હવનનું આયોજન કરવામાં આવ્યું છે, જે હવનમાં અગિયાર જોડાઓ યજ્ઞમાં ભાગ લેશે. આયોજક રતનસિંહ ચૌહાણ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હવનમાં બેસનારની સંખ્યા વધી પણ શકે છે. તેમજ એકાવન હજાર એકસો એક દીવડા પ્રગટાવવાના કાર્યક્રમમાં પણ વલસાડના એકત્રીસ જેટલા સંગઠનો, સંસ્થા અને મંડળોની સાથે મળી અલગ અલગ જૂથ બનાવીને કાર્યક્રમ કરવામાં આવશે. તિથલ ગ્રામ પંચાયત સરપંચ અને તેમની ટીમ પણ સહભાગી બનશે.
કઈ રીતનું આયોજન છે?
મારું નામ રતનસિંહ ચૌહાણ. અ, આપણે હિન્દુ સેવા સંસ્થાથી એકવીસ તારીખે અમે પ્રભુ શ્રી રામની આરતીનું આયોજન કર્યું છે. બાવીસ તારીખે અયોધ્યામાં પ્રભુ શ્રી રામની મંદિરની જે ઉદ્ઘાટન છે એના ઉપલક્ષમાં અમે એકવીસ તારીખે સાંજે સાડા છ વાગે મહાઆરતીનો તિથલ બીચ પર, દરિયા પર એક આરતીનું આયોજન કરેલો છે. તેમાં એકાવન હજાર દીપક પ્રગટાવવાના છે. એકાવન હજાર દીપક પ્લસ એકવીસ આરતીઓનું આયોજન છે. તેમાં જાહેર જનતા આમંત્રિત છે. બધા અમે મળીને કરવાના છે. સર્વ સંગઠન એમાં આમંત્રિત છે. સર્વ હિન્દુ સંગઠનને અમે આમંત્રિત કર્યા છે. એ આયોજન સાંજે સાડા છ વાગે આરતીનો છે, બપોરે બાર વાગે મહાપ્રસાદીનો છે અને સવારે નવ વાગે હનુમંત યજ્ઞ, જે પાનેરા પારડી હનુમાનજીના મંદિરમાં આયોજન કરેલું છે. આવી રીતનું એ આયોજન છે. એમાં બધા જ આમંત્રિત છે.